અને हिकिड़ो વાવાઝોડો અને આગાહી જો
પાણ કે મોક્ષ મિલંદો એટલે
પાંજો ટેશન પાંજી ગાલ, Prakash Gor કરે તો સારી ગાલ.
સૌનું મંગળ કરનારી, સૌનું કલ્યાણ કરનારી મા મંગળા તું.
વડીલ મિત્રો, આજ Prakash Gor આયો આય મસ્કા ગામ અને મૂં સાથે અહીં મહેન્દ્રભાઈ મોતા. મહેન્દ્રભાઈ, ગાલ કરીએ હિકડી મુદ્દે જી. અજથી આશરે મહિને ડીંહં પહેલા પહેલી તારીખ જો મસ્કા ગામ જે અંદર કથા વેઠી હુઈ ભાગવત, સર્વ મોતા પરિવાર આયોજિત અને સર્વ રાજગોરે કે અને મિણી જ્ઞાતિ કે આમંત્રણ વો. અને કથા જે સમિયાણે મેં સારી રીતે મિણે થઈ રહ્યો, પણ બ ચાર ડીંહં વ્યા, ચાર પંજ ડીંહં, અને હિકड़ો વાવાઝોડો હિકड़ો જાહેર કરે મેં આયો. એન મેં જા બાજુ જો પડોશી ગામ પાંજે બાઘે મેં, બાઘ ગામ જે અંદર પાણી વહી નિકર્યા હુઆ, તલવાણે મેં પાણી વહી નિકર્યા હુઆ, પણ મસ્કે કે કી ન થયો. મહેન્દ્રભાઈ, કોરો સમજણું ભઈ. મહેન્દ્રભાઈ, હિકड़ी આંકે મુદ્દે જી ગાલ કરિયાં કે અજથી ઉન્નઈ વરે પહેલા, અજથી ઉન્નઈ વરે પહેલા આઉં સાઉથ વ્યો વો. તેન વખત મેં હિકड़ો મુંહિંજો ભાઈબંધ વો, ઈ મદ્રાસ સિટીથી દહ પંદરહ કિલોમીટર પર્યા રહ્યો તે. ઉન વટે મળે આઉં મુંહિંજા કપડા રખ્યા અને તિરુપતિ બાલાજી નિકરી વ્યો. વર્યો તેરે ઇનકે ચયો કે ભઈ તું મૂંખે કોઠે લાજ. તેરે ઈ મૂંખે કોર ચેં કે હિતે મુંહિંજો જેકો હિંદી ભાષા બોલે તો ઈ આય ન અને મૂંખે કંઈ ખબર ન આય. ત્યારે આઉં હિકड़ी બસ મેં ચડ્યો તો બસ હિકड़ે ઠિકાણે ખણી વઈ, વરી ઉતર્યો, વરી બઈ બસ મેં બઈ ખણે. અहिड़ी રીતે આઉં ત્રે ચાર બસ મેં બદલીયું કયો અને ઉતે મથે હથ ॾેई રહ્યો. કોઈ મગજ મેં કોઈ અहिड़ો વીચાર ન આયો. અને જે તે વખતે ઉતે મદ્રાસ જે અંદર સિંગલ માણહू કે કોઈ રૂમ મિલંદો ન વો. એન એન સમય મેં મૂંખે કોઈ દિશા સુઝઈ ન તે અને આઉં સીધો વેહી રહ્યો. અચાનક હિકड़ો આઉં મા મંગળા કે યાદ કર્યાં તો કે હે મા મંગળા, તું મુંહિંજો મંગળ કર, હાણે કંઈક તું જ રસ્તો વતાય. અને આઉં વેહી રહ્યો સીધો. ત્યારે હિકड़ी અચાનક ઘટના ઘટે તી. ચાર જણા માણહू વેતા, એ તમિલ મેં બસ ડિપે મથે ચાર જ જણ માણહू વેતા અને બસ અચે તી. એનથી પહેલાં એ તમિલ મેં ગાલિયું કરીએ તા અને ઈ તમિલ મેં ગાલિયું કંધલ એની કે બસ મેં ચડાય તો અને અચાનક તમિલ મેં ઈ ગુજરાતી ભાષા કરે તો. જहिड़ો ગુજરાતી ભાષા કરે તો તો પુઠિયાં જલી ગના તો તેરી તમિલ મેં બોલે તો તેરે કે ચાહતો કે તમિલ કે છડ અને કચ્છી ગુજરાતી મેં ચો, આઉં પણ ગુજરાત જો છે. મૂંખે પુછે તો અહીં કડા જા? આઉં ચયો આઉં મડઈ જો. તે ચે તો આઉં ભુજ જો. હું ભુજનો છું, બ્રાહ્મણ છું. અરે અરે, ને ઈ ત્યાર મૂંખે વ્યવસ્થા મળે કરી દેતો. ઇનકે કોરો સમજણું મહેન્દ્રભાઈ, અને આજે વિચારે પ્રમાણે મસ્કા ગામ અहिड़ો આય, મસ્કા જો પાણી અहिड़ો આય.
નેર્યો પ્રકાશભાઈ, ઈ त પાંજે માટે त કોઈ इन जा વખાણ કરે જી જરૂર ન, પાંજે માટે સ્વર્ગથી પણ સુંદર આય ઈ પાંજી ભૂમિ.
હા
અને બ્યો આઉં ઈ ચેલા માંગા તો કે અહીં ચો તા આજુબાજુ જે ગામડે મેં પણ આય સે અहिड़ो મિड़े વરસાદ જहिड़ो थियो, વાવાઝોડો થયો, પણ જેॾા અहिड़ो સત્કર્મ થીંદો હોય અને જેॾા આદિ શક્તિ વ્યાપક જંહિંखे પાણ દેવી ચऊं था, માતાજી આદિ શક્તિ आहे जेको इनके माध्यम बनाईने શ્રીમદ ભાગવત કથા, जेको भागवत जो मुख्य भगवान श्री कृष्ण અહીં ચયા કે ઈશ્વર સર્વભૂતાનામ, મિણી જે હૃદય में આઉં આહિયાં અને મિણી जी રક્ષા કરદલ આઉં આહિયાં, अहिड़ो हिकिड़ो ईश्वर तत्व जेको सगुण स्वरूप में ऐसे पाण वटि ऐसे भारत देश में, भारत देश महान आहे, जॾहिं ऐसे निराकार ब्रह्म के सगुण स्वरूप में ऐसे एॾा अवतार गिनणो पियो, अहिड़ी हिकिड़ी भारत जी भूमि आहे जॾहिं ऐसे नहीं तो ईश्वर निराकार आहे, ईश्वर व्यापक आहे, आदि शक्ति पण व्यापक आहे, पण हिकिड़ो तत्व आहे लीला में अलॻि अलॻि ऐसे लीला क्षेत्र में आई, पण अहिड़ी आदि शक्ति जी कथा जो हेॾा पाण मंडाण कया हुआ अने सचे भाव से अने तमामु पितृअनि जे मोक्षार्थे अहिड़ो कथा जो हिकिड़ो कार्यक्रम ठही रहियो हो जंहिं भगवत भाव से अने भाव ने प्रेम से पंहिंजो आखो ब्रह्म समाज, आखो राजगोर समाज, भले कार्यकर्ता आयोजन वो मोता परिवार जो, पण तमामु पंहिंजा राजगोर भा मिड़े साथे भाव से प्रेम से ई कार्य जंहिं करी रहिया हुआ, ત્યારે એતરી त દયા માતાજી પણ કરે <laughs> કે કે ભાઈ हेॾा ऐसे हेतिरो हेतिरो विस्तार કે આઉં એતરે में करेला न ॾियां, एतिरो त ऐसे माताजी पण ऐसे पाते प्रेम प्रेम भाव अने करुणा वरसाए, अहिड़ो मुंहिंजो हृदय जो हिकिड़ो भाव चए थो।
હા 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 હમ હા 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 મસ્કા ગામ મળે સમાજ આ મળે. હા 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 ક્યા બાત હે, ક્યા બાત હે મહેન્દ્રભાઈ. હા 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 નડિયા ભાવુક થઈ ગયો, પ્રેમ થઈ ગયો. હા હા બજ કિલોમીટર મહેન્દ્રભાઈ, બજ કિલોમીટર પાણી વહી નકર્યા હવા અને હિતે અગર વહીએ તો બેડી વેઠે જડી જગ્યા ન હોય.
हा, ॿ किलोमीटर જગ્યા ન હોય, છતાં છતાં અહીં વિચાર કર્યો માતાજી ऐसे કરદલ યત્ર તત્ર ઈશ્વર જ કરે તો મળે નભમંડળ में કરદલ ऐसे ભગવાનજી જ हिकिड़ी इच्छा वे थी त अहिड़ो सत्कार्य अहिड़ो सुंदर कार्य थींदो हुए એટલે જરૂર માતાજી પણ ऐसे મંગલ કાર્ય में વિઘ્ન ન थिए अहिड़ो થઈ સઘે थो।
અને હા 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 હા
ई पण हिकिड़ी पंहिंजे श्रद्धा जो जगत पंहिंजो आहे એટલે पाण चई सघूं था।
હા શ્રદ્ધાથી આજ પણ કમ થઈએ હતા.
हा,
મહેન્દ્રભાઈ, વાવાઝોડે જો આગાહીયું, મંડપ ઊંચા નીચા થયા તેને હવા પોજ તેજ હાલી રહી હતી, બાકી થાય કે પોથી ઓડી વયું, ત્યારે આજે મન में કેડો ભાવ હલી રહ્યો?
મૂંખે त ईअं थींदो हो કે ભલે ऐसे ई कार्यक्रम जेको ठही रहियो आहे ई सारी रीते ज ठही वेंदो, कारण के पाण तमामु ज़र हिकिड़े खे सौंपी ॾियूं था न, आखे रसोड़ो ऐं सौंपी ॾिनो કે મથે મેનેજમેન્ટ આखे करे जो आहे त तमामु जवाबदारी पोइ आजी आहे, सम्झे?
હા હા વાહ, ક્યા બાત,
तो पा मिड़े ऐसे अब सौंप दिया सब जीवन का भार तुम्हारे चरणों में, तो पोइ पती वई ॻाल्हि।
ક્યા બાત હે. માં કે સોંપી ના મળે.
तो पोइ पोइ पा मिड़े भावैया अने चई ॾिना हुआ माताजी खे કે मिड़े आखे सो करे जो आहे, એટલે પૂરી થઈ ॻाल्हि।
હા હા અહીં વિચારતા કરો મહેન્દ્રભાઈ, બબે કિલોમીટર તે ફૂલ વરસાદ ને તે કી પણ ન અમી છાટલા કે અમી છાટલા કે બહુ.
हा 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 पण हा
મહેન્દ્રભાઈ અનેક જા ભાવ વડાવા કે હે મા મંગળા તું જાણે પાર કર, અને કે ને કે હેગડી પોથી નરે મળ્યો ઉડી વને.
हा ॾियो અને हेॾे मिड़े पितृ जे मोक्षार्थे अहिड़ो सुंदर कार्य थियो, ई जीवन जो हिकिड़ो पंहिंजे माटे हिकिड़ो लावो हो अने जीवन जो पाण पण भाग्यशाली चवां थो जेको अहिड़ो सरस कार्य पाण खे नेरे लाइ मिले।
હા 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 બહુ
મસ્કાતે ગામરડો ગામ.
પ્રાણલાલભાઈ જ્યારે કથા થઈ રહી ત્યારે કે તેવા
હા, હેॾा રોજ અચી ઈંધો કથા સુણે લાइ. મૂંખે ભાગવત વધારે વધારે પ્રિય જેકો વિષય आहे न, इहो ભાગવત કથા બોરો વિષય आहे।
હા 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 હા
इन में पूरो ભગવાન जेको पाण खे मोक्ष मिलंदो आहे, मोक्ष એટલે પૂરો आहे કે इनखे पाण पूरो सम्झो खपे कथा खे।
હા હા બરોબર.
पाण पूरो सम्झो नी पूरो चेला मङे था त ई पाण खे जेको असर करे ने ई मन ते, त पाण खे कोई पण जात जो मगज में ईअं न लॻे की हाणे हीउ मूंखे खपे थो की हीउ मूंखे मूं वटि हले वियो, अहिड़ो भाव मन में निकिरी वञे, हिनखे चइबो आहे मोक्ष।
હા હા હમ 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 અહીં આ અहिड़ो थियो કે મોતા પરિવાર जी કથા કે पंहिंजी मिणी जी અત્યારે?
न न न न न अहिड़ो मूंखे केॾा मूंखे वगैरह आमंत्रण आउं हले थो न अॼु तारीख़ में।
વાહ, ક્યા બાત હે! વગર આમંત્રણ બહુ જ મારું ચવા.
हा, भागवत में आमंत्रण है।
જ્યારે તુફાન હલી રહ્યો ત્યારે આજે મન में કहिड़ो थियो त કથા में કોર થીંદો?
कथा में मूंखे ख़बर हुई की हीउ जेको कोई पण सारो कार्य वेतो न, घणे ठिकाणे की पण अड़चण थिए ई नथी समूरी, कारण के कारण के हीउ जेको भाविक जो जेको हू हो न इच्छा जेको पंहिंजी भाव हुओ हिकिड़ी जात जो अंदर जी इच्छा हुई।
હા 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 વાહ, ક્યા બાત! આંખે પણ ભરોસો હો कीअं न थींदो हेॾा? હમ ભાવ हो हिकिड़ो, अंदर जी इच्छा हुई अने સર્વ મંગ जो મંગળ કરે તે મણી जो કલ્યાણ કરે.
माताजी जेको शक्ति ने शिव आखा हिकिड़ा ज आहिनि।
હા હા
हूँ त पाण पर ई पूरो प्रकृति ने बो जो मेळा पे तजी कार्य થઈ સઘે તે પ્રકૃતિ જો આસરો गिने था ભગવાન पिंड पण आसरो गिने था, तंहिं वग़ैरु ई कार्य थिए न इन वग़ैरु, अने प्रकृति ई भॻवान जो आसरो गिने।
ભગવાન પણ પ્રકૃતિ જો આસરો કને था। વાહ. અહીં બડા સારા પેન્ટર સારી સારી પેન્ટિંગ કે પેન્ટિંગ में ઓતપ્રોત પઈ તા।
हा, मूंखे मूंखे वधारे वधारे आउं मुंहिंजा फोटा आहिनि जेको मूंखे ॿिए मथे ओछो रखे, ऐं मूंखे भॻवान जा फोटो मुंहिंजा न रही लॻभॻ फोटा भॻवान जा ई प्रिय आहिनि।
પ્રિય અહીંયા કે ડબ્બુ દરબુડી તો સારી એડી પેન્ટિંગ કે અહીં પણ આર્ટ આયો, કલાકાર આયો.
हा, कोई पण ठिकाणे हा मुंहिंजे घर में है पण शिव जा ने कृष्ण जा जेको फोटो फोटो आहे।
બહુ સારો છો. બહુ બહુ આભાર મહેન્દ્રભાઈ, આ જો ફરી મિલબો પાંચે સ્ટેશન તે.
જય માતાજી.